પહેલા જ aayodhya નગરીમાં ઉત્સવ શરૂ થઈ રહ્યા છે, જે 76 દિવસ સુધી ચાલશે. અહીં રામકથા પાર્કમાં કાકભૂષણડી મંચ પર 11 જાણીતા કથાકારો રામનું ગુણગાન કરશે. આ જાણકારી મુખ્ય સચિવ પર્યટન અને સાંસ્કૃતિક મુકેશ મિશ્રાએ આપી હતી. આ દરમિયાન અયોધ્યામાં દેશ વિદેશના 35,000 કલાકારોનો સાંસ્કૃતિક સમાગમ થશે. રોજના 500 કલાકારો પરફોર્મન્સથી માહોલને રામમય બનાવશે. આ સાંસ્કૃતિક કાર્યક્રમ મુખ્ય 35 સ્થળે યોજાશે. અયોધ્યામાં રામોત્સવની શરૂઆત 8 જાન્યુઆરીથી થશે. રામકથા અને પ્રવચન માટે લોકપ્રિય કથાવાચકોને આમંત્રિત કરવામાં આવ્યા છે. ચિન્મયાનંદ બાપુજી મહારાજ, દેવકીનંદન ઠાકુરજી મહારાજ, ઋષિરાજ ત્રિપાઠીજી મહારાજ, સાધ્વી રીતંભરા, મહંત રામ દિનેશાચાર્યજી મહારાજ, પંડિત ઋષિરાજ ત્રિપાઠીજી મહારાજ, ઉજ્જવલ સાંડિલ્યજી મહારાજ, કૃષ્ણ પ્રતાપ તિવારીજી મહારાજ, રામ હૃદયદાસજી મહારાજ, સંજીવ કૃષ્ણ ઠાકુરજી મહારાજ અને ચતુર નારાયણજી મહારાજનું એક એક સપ્તાહનું શેડ્યુલ તૈયાર કરવામાં આવ્યું છે.